સવેળા પાછા ફરીએ. કણાદ નામે એક ઋષિ થઈ ગયા. તેમણે ઉપનિષદો પર ગહન ચિંતન કર્યું હતું, પણ તેમની આર્થિક સ્થિતિ એવી કે ઘરમાં પૂરતું અનાજ ન હોય. ઋષિ સવારે નદીએ નાહવા જાય ત્યારે આસપાસના ખેતરોમાં પડેલા અનાજના દાણા વીણતા આવે, તેથી તેમનું નામ કણાદ પડી ગયું હતું. તે પ્રદેશના રાજાને જ્યારે ખબર પડી કે આવા મોટા ઋષિને પોતાના ગુજરાન માટે રોજ સવારે દાણા વીણવા નીકળવું પડે છે, ત્યારે તેને ઘણું લાગી આવ્યું. તેથી રાજા એક દિવસે ગાડામાં અનાજની ગુણો ભરાવીને ઋષિના આશ્રમે જઈ પહોંચ્યો. ઋષિને વિનંતી કરતા તેણે કહ્યું, આપ મારા રાજ્યમાં રહો અને આમ દાણા વીણતા રહો તે મારા માટે અપમાનજનક વાત છે. આ ગાડું ભરીને અનાજ લાવ્યો છું. તમે જગા બતાવો ત્યાં મારા માણસો આ અનાજ ઠાલવી દે. કણાદે કહ્યું, હે રાજન, મારા અહીં રહેવાથી તને અપમાન જેવું લાગતું હોય તો હું આ ચાલ્યો. મારે તારા રાજ્યમાં રહેવું જ નથી. મને પૂછ્યા વિના આમ ગાડું ભરીને અહીં સુધી અનાજ લાવવાની જરૂર ન હતી. રાજાએ કહ્યું, ઋષિજી, મારા કહેવાનો આશ્રય એવો નથી. તમને ખાવા પીવાની કંઈ તકલીફ ન રહે અને તમે સુખે જપ તપ ધ્યાન વગેરે કરી શકો તેથી હું અનાજ લઈને આવ્યો છું. તમારે બીજું કંઈ જોઈતું હોય તો તેની પણ મને આજ્ઞા કરો. કણાદે કહ્યું, મહેરબાની કરીને તું તારું અનાજ પાછું લઈ જા અને હવે ફરીથી આમ કંઈક લઈને આવીશ તો હું અહીંથી ચાલ્યો જઈશ. આટલા બધા અનાજની હું વ્યવસ્થા કેવી રીતે કરી શકું? તેને સાફ કોણ કરે? તેને સાચવે કોણ? હું આ બધું કરવા કરાવવા પાછળ ધ્યાન રાખું તો જ્ઞાન, ધ્યાન અને આરાધના ક્યારે કરું? સવારે નદીએ જાઉં ત્યારે ખપ પૂરતું અનાજ હું લેતો આવું છું, જેનાથી મારું નભી જાય છે. મારે માટે તે પૂરતું થઈ પડે છે. માટે તું શીઘ્ર પાછો વળી જા અને અનાજ પાછું લઈ જા. રાજાએ ઋષિને આજીજી કરતાં કહ્યું, અહીં સુધી અનાજ લાવ્યો છું તો રાખી લો, હવે ફરીથી ક્યારેય કંઈ નહીં લાવું. કણાદે રાજાની વાતનો વિરોધ કરતાં કહ્યું, હવે જો પૂછ્યા વિના ફરીથી આવો કંઈ ઉપદ્રવ કરીશ તો હું તને પૂછવાય નહીં રહું અને તારું રાજ્ય છોડીને ચાલ્યો જઈશ. મને તો કણ કણ અનાજ વીણવાનું ફાવે, કણ સંભાળવાનું સરળ છે, મણ સંભાળવાની વાતથી જ મને તો ગભરામણ થાય છે. હવે તું આ ગાડાવાળાને સત્વરે પાછો મોકલી દે એટલે મને નિરાંત થાય, અને પછી તારે બેસવું હોય તો બેસ, નહીં તો તું એ ચાલતી પકડ. સંપત્તિની પાછળ વિના રોકટોક દોડાદોડ કરનારી આ સંસ્કૃતિ વચ્ચે કણાદની આ વાત આપણને નહીં સમજાય, પરંતુ તેને જીવનમાં ઉતાર્યા વિના આપણને ક્યારેય સુખ અને શાંતિ મળવાની નથી.
જીવનની દોડમાં આપણે એ ભૂલી ગયા છીએ કે આપણે અકારણ કેટલું દોડી રહ્યા છીએ. આપણે ઘરમાં જેટલી વસ્તુઓ વસાવી છે તે બધાની શું આપણને જરૂર હતી, કે પછી એ વસ્તુઓ બનાવનારાઓ અને વેચનારાઓ સિફ્તથી એ બધી વસ્તુઓ આપણને બજાડી ગયા છે? વાસ્તવિકતામાં અત્યારે બહુજન સમાજને વધારે ખરીદી કરવા માટે, વધારે વાપરવા માટે ઉશ્કેરવામાં આવી રહ્યો છે. તેનું પરિણામ સમાજ માટે ઘાતક બન્યા વિના રહેવાનું નથી. વસ્તુ એમને એમ મળતી નથી. તે મેળવવા માટે ધનનું ઉપાર્જન કરવું પડે છે અને તે કામ સહેલું નથી. વળી બદલાતા સંજોગોમાં જો બચાવેલું સાફ થઈ જાય અને નવું ઉપાર્જન થઈ શકે નહીં ત્યારે વાત વણસી જાય છે. લોકો પાસે આવકના સાધન હોય નહીં અને તેમની મોજ શોખની ભૂખ ભડકાવવામાં આવતી હોય તો દેશમાં ચોરી, લૂંટફાટ, ધોકાબાજી વગેરે વધતા જ રહેવાના. આજે આપણે જે દિશામાં જઈ રહ્યા છીએ ત્યાંથી આપણને સુખ, સમૃદ્ધિ કે શાંતિ કંઈ જ મળવાનું નથી. કણાદનો માર્ગ શાંતિનો માર્ગ હતો. વાતને વિચારીને સવેળા પાછા ફરીએ, નહીં તો દુઃખ અને અશાંતિ સિવાય બીજું કંઈ જ આપણા હાથમાં આવવાનું નથી. આવી દરરોજ સ્પીચ સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.